આજના વિડીયોમાં જોઈશું કે આપણે આયુષ્યમાન કાર્ડ તો કઢાવી લેતા હોઈએ છીએ, પરંતુ જ્યારે જરૂર હોય, જ્યારે હોસ્પિટલ જઈએ છીએ ત્યારે આ કાર્ડ કદાચ એક્ટિવ ના પણ હોય, તો આ કાર્ડ જાતે જ મોબાઈલ દ્વારા કઈ રીતે જોઈ શકીશું કે એક્ટિવ છે, કેટલું બેલેન્સ છે, દરેક બાબત જોઈએ આ વિડીયોમાં. તો સૌપ્રથમ આપણે પ્લે સ્ટોર ઓપન કરીએ. સર્ચ બારમાં આપણે ટાઈપ કરીશું આયુષ્માન એપ. એટલે આ આયુષ્માન એપ ખાસ જોજો, ગવર્મેન્ટ અને નેશનલ હેલ્થ ઓથોરિટી આવું લખેલું જરૂરી છે. આ સરકારી સાઇટ છે તો તેને આપણે ઇન્સ્ટોલ કરીએ. હવે આપણી આયુષ્માન એપ ઇન્સ્ટોલ થઈ ગઈ છે, તો હું તેને ઓપન કરું છું. ઓપન કરતાની સાથે જ કંઈક આવું મેનુ આવશે. સૌપ્રથમ આપણે અહીં એસેપ્ટ આપીએ, ત્યારબાદ આ પેજ આવશે, જેમાં નીચે લોગિન નથી થવાનું, નીચેની તરફ મોર સર્વિસમાં અહીંયા ક્લિક આપવાનું છે, ટચ આપવાનું છે. તો અહીંયા પ્રથમ જ તે કે આ મેં પાત્ર હું આઈ એમ એલિજિબલ, તો અહીંયા પર આપણે ટચ કરીશું. અહીંયા આપણે આ બોક્સમાં પ્રથમમાં સ્ટેટ સિલેક્ટ કરવાનું છે. અહીંયા હું ગુજરાત સિલેક્ટ કરું છું. સિલેક્ટ આઈડી નીચેનામાં ત્યાં રેશન કાર્ડ, આભા આઈડી અને આધાર નંબર ત્રણેયમાંથી ગમે તે એક ચાલશે, તો હું આધાર નંબર સિલેક્ટ કરું છું. અહીં આધાર નંબર નાખવાનો ઓપ્શન આવશે, તો હું અહીં આધાર નંબર એડ કરું છું. આધાર નંબર દાખલ કર્યા બાદ અહીં ચેક એલિજિબિલિટી ત્યાં ટચ આપવાનું રહેશે. ચેક એલિજિબિલિટી આપતાની સાથે જ થોડો સ્ક્રોલ કરશો એટલે તુરંત આ બોક્સ ખુલી જશે, જેમાં ફેમિલી આઈડી, તમારું પૂરું નામ, કાર્ડ સ્ટેટસ, જેમાં એક્ટિવ, નો એક્ટિવ બંને લખેલું હશે. એક્ટિવ હશે તો એક્ટિવ આવશે. બાદ એલિજિબિલિટી, કાર્ડ નંબર, સ્કીમનું નામ અને આભા આઈડી નંબર, આ દરેક બાબત તમને જોવા મળશે. તો આ ખાસ જોઈ લેવું, કારણ કે ભગવાન ન કરે પણ સંજોગો વશાત હોસ્પિટલ જવાનું થાય અને કાર્ડ એક્ટિવ ના હોય તો દોડાદોડી વધી જાય છે. તો હવે જોઈએ વોલેટ બેલેન્સ ત્રીજા નંબરનું, તો ત્યાં ટચ આપીએ. અહીંયા પણ આવું બોક્સ ખુલશે, જેમાં સ્ટેટ સિલેક્ટ કરવાનું રહેશે. તો તમારું સ્ટેટ સિલેક્ટ કરો, હું ગુજરાત કરું છું. અહીંયા આપણે PMJAY ID એટલે કે કાર્ડ નંબર નાખવાનો રહેશે, ત્યારબાદ આધાર નંબર નાખવાનો રહેશે, એટલે તરત જ તમને વોલેટ બેલેન્સ દેખાડી આપશે. ત્યારબાદ અહીંથી ઈ કાર્ડ એટલે તમારું કાર્ડ ડાઉનલોડ પણ અહીંયાથી થઈ જશે. Thank you. આ વિડીયો તમને સારો લાગે તો તમારા સગાવાલા, મિત્ર, સંબંધી દરેકને શેર કરશો, જેથી કરીને કોઈ પણ પોતાની જાતે જ પોતાના મોબાઈલ દ્વારા આયુષ્યમાન કાર્ડનું સ્ટેટસ, બેલેન્સ અને કાર્ડ ડાઉનલોડ પણ કરી શકે. તો આ વિડીયો બને એટલો વધારેમાં વધારે શેર કરી અને પુણ્યના ભાગીદાર બનશો, કોઈકના કામમાં આવી શકો. Thank you.